ધાનેરા તાલુકામાં રાયડાના ટેકાના ભાવે વેચાણ માટે ચાલુ વર્ષ દરમિયાન 15,736 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જે ગત વર્ષની સરખામણીએ 5,000 કરતાં પણ વધારે છે. ધાનેરા તાલુકામાં રવિ સિઝનમાં રાયડાનું વાવેતર સારું થયું છે, જેનું મૂળ કારણ છે સારું હવામાન, જેના કારણે વાવેતરની સાથે ઉત્પાદનમાં પણ વધારો થયો છે. બીજી તરફ સરકાર દ્વારા ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે ખરીદીની માટે નોંધણી શરૂ કરાઈ હતી અને આ વખતે 20 કિલોએ 1,190 રૂપિયાના ભાવ નક્કી કરાયા હતા, જે નોંધણી પૂરી થતાં કુલ 15,736 ખેડૂતોએ ટેકાના ભાવે રાયડાના વેચાણ માટે નોંધણી કરી છે. ગત વર્ષે રાયડાને ટેકાના ભાવે વેચાણ માટે 10,461 ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં આ ચાલુ વર્ષ દરમિયાન વધારો થયો છે. રાયડાના બજાર ભાવની વાત કરીએ તો ધાનેરા બજાર સમિતિમાં આજે 10,000 જેટલી બોરીની આવક સામે ભાવ 1,000થી લઈ 1,070 રૂપિયા રહ્યો છે, જે ટેકાના ભાવે કરતાં ઓછો છે. ધાનેરા તાલુકામાં ખેડૂત ખાતેદારો અંદાજિત 32,000 જેટલા છે, જેની સામે અડધા ભાગના ખેડૂતોએ રાયડાના વેચાણ માટે નોંધણી કરાવી છે.